દાહોદ જીલ્લા પોલીસ ટીમે ગણતરીના જ દિવસોમાં હત્યાનો ભેદ ઉકેલી નાખ્યો. ધાનપુરના પીપેરો ગામે છુટકારો પામવા પાડોશીની મદદ લઈ પ્રણીત પ્રેમિકાએ પ્રેમીની હત્યા કરી નાખી. બંને મળી ઇકો ગાડીમાં ભરી સાદરા ગામે ફેંકી આવ્યા. પ્રેમી મળવા આવતા ગળું દબાવી મોતને ઘાટ ઉતાર્યો હતો. પીપેરો ગામના યુવકને તેના ફળિયામાં રહેતી એક પરિણીત સાથે આડા સંબંધ હતા, પરંતુ કોઈ કારણસર તે પરિણીતા આડો સંબંધ રાખવા માંગતી નથી, જેથી પરિણીતને તેના પાડોશી સાથે મળી યુવકને મોતને ઘાટ ઉતારી તેની લાશને સાદરા ગામે સેવાનિયાથી નગવાવ રોડની બાજુમાં ફેંકી પુરાવાનો નાશ કરી ગુનો કર્યો હતો. પીપરોના રાજેશભાઈ માનસિંહભાઈ બારિયાને તેના ફળિયામાં રહેતી એક પરિણીત તૃપ્તિ સાથે આડો સંબંધ હતો, પરંતુ હવે આડો સંબંધ રાખવા માંગતી નથી. ત્યારે રાજેશભાઈ બારિયા પરિણીતા સાથે હજુ આડા સંબંધ રાખવા માંગતો, જે કારણે રાજેશભાઈને કાંટો કાઢવા પ્રણીત જ્યોતિએ તેના ફળિયાના રાજુભાઈ ગોબરભાઈ ગણાવા નામના યુવકની મદદ લીધી. રાજેશભાઈ માનસિંહભાઈ બારિયાએ તારીખ બાવીસ જાન્યુઆરીના રોજ મળવા આવતા તેનું ગળું દબાવી મોતને ઘાટ ઉતારી દીધો. ત્યારબાદ ઇકો ગાડીમાં ભરી રાજેશભાઈની લાશને દેવગઢ બારિયા તાલુકાના સાદરા ગામે સેવાનિયાથી નગવાવ ગામ તરફ જતા રોડની જમણી બાજુના ભાગે ફેંકી દઈ પુરાવાનો નાશ કર્યો હતો. બીજા દિવસ સવારે અગિયાર વાગ્યાના સુમારે લાશ મળી આવતા સાગટાળા પોલીસને જાણ કરાઈ. આ સંબંધે પોલીસે પ્રાથમિક તબક્કે અકસ્માતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી. ત્યારે મૃતક રાજેશભાઈ બારિયાના પત્ની ધોળીબેન બારિયાને મનીષા ઉપર શંકા હોવાથી પોલીસે તલસ્પર્શી તપાસ હાથ ધરતા ભેદ ખુલી ગયો, જેથી મૃતકની પત્ની ધોળીબેન આ બાબતે બંને વિરુદ્ધ પોલીસ મથકે હત્યાની ફરિયાદ નોંધાવી, જે ફરિયાદના આધારે પોલીસે બંનેની ધરપકડ કરી આગળની વધુ તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. રિપોર્ટર પ્રવીણ કલાલ, ઝાલોદ.
તારીખ ત્રેવીસ એક બે હજાર પચીસના રોજ સાગટાળા પોલીસ સ્ટેશનના સાદરા ગામે જે સેવનિયાથી નગવાવ જતા રોડ ઉપર એક અજાણ્યા ઈસમની ડેડ બોડી મળી આવે છે, તે બાબતે સાગટાળા પોલીસ સ્ટેશનમાં અકસ્માત મોતનો ગુનો દાખલ કરી આગળની તપાસ તજવીજ ચાલુ કરતા અને આ લાશના ફોટા સોશિયલ મીડિયા પર વાયરલ કરતા આ લાશ રાજેશભાઈ માનસીભાઈ બારિયા રહે પીપેરોવાળાની હતી. જે બાબતે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન રિસોર્સની મદદથી સાગટાળા પીએસઆઈએ આ માણસને તેના જ ગામમાં રહેતી મનીષાબેન નામની મહિલા સાથે પ્રેમ સંબંધ હોય અને આ મહિલા સાથે આ જ ગામના રાજુભાઈ ગણાવાને પણ પ્રેમ સંબંધ હોય, તે બાબતે ત્રણેય વચ્ચે અવારનવાર ઝઘડાઓ થતા હતા અને તે અનુસંધાને મનીષાબેન અને રાજુભાઈ ગણાવાએ ગુનાહિત કાવતરું રચી આ રાજેશભાઈ બારિયાને પોતાના ઘેર બોલાવી અને રાજુભાઈ ગણાવાએ તેનું ગળું દબાવી તેની હત્યા કરેલ હતી. હત્યા કર્યા બાદ તેના સાળા હિતેશભાઈને બોલાવી અને પોતાની મારુતિ ઇકો ગાડીમાં આ લાશને તેઓ સાદરા ગામે ફેંકી આવેલ હતા અને ફેંકીને તેઓ વાયા દેવગઢ બારિયા લીમખેડા થઈને પીપેરો પરત ગયેલ હતા. આ ગુનામાં એફએસએલનો ઉપયોગ કરવામાં આવેલ છે. ત્રણેય તોમતદારોને અટક કરવામાં આવેલ છે.